હવે કાલે એક પ્રશ્ન થયો કે પ્રારબ્ધ ભોગાર્થ પરીક્ષાર્થ કંઈક પ્રભુ વિલંબ કરે છે, એમાં અને ભગવત્કૃત પ્રતિબંધમાં શું ફરક? તો કાલે હું ન કહી શકું, પણ એક બહુ એને ઓળખવાની એક સામાન્ય રીત એવી છે કે જો મનમાં તાપ રહેતો હોય કે મારી સેવા હું જે કરી રહ્યો છું એ આધિદૈવિક સેવા નથી, એવો મનમાં એ ક્યારે થશે એવો કોઈ તાપ રહેતો હોય ત્યારે એમ સમજવું જોઈએ કે ભાઈ પરીક્ષાર્થ પ્રભુ પણ થોડો વિલંબ કરી રહ્યા છે. પણ ભગવત્કૃત પ્રતિબંધ હોય તો એમ સમજવું કે એવો વિચાર જ નહીં આવે. આવો સામાન્ય વાત કે ભગવત્કૃત પ્રતિબંધ હશે તો હું બહિર્મુખ થઈ ગયો છું ભગવાન, એવો વિચાર આવતો જ નથી. એટલે મારાથી સેવા નથી નભતી એનું જે દુઃખ આદિ થવું જોઈએ, ત્યારે એ દુઃખ થતું હોય તો આપણે માનીએ કે બહુ પરીક્ષા કરી રહ્યા છે કે પ્રારબ્ધ ભોગ થઈ રહ્યો છે કે કંઈક વિલંબ થઈ રહ્યો છે, તેનું ચિત્ત પ્રભુમાં છે. પણ ભગવત્કૃત પ્રતિબંધ હોય ત્યારે ચિત્ત પ્રભુમાં હોય જ નહીં, એ યાદ જ ન આવે ને કે હું આ રીતે. એટલે જેટલા લોકો ભ્રષ્ટ થઈ ગયા છે એને ખબર જ નથી પડતી કે અમે ભ્રષ્ટ થઈ ગયા છે. ત્યાં ભગવત્કૃત પ્રતિબંધ છે કે પોતાને ખબર પણ નથી પડતી કે અમે ખોટો રસ્તો અપનાવી લીધો છે. એ તો આ જ સાચું છે એવું માની બેઠા હોય છે. એટલે સેવાઓ આ બીજું આની અંદર એક કારણ એમ મને એવું લાગે છે કે આ જે પ્રશ્ન કર્યો આ વલ્લભભાઈ કે ભાઈ અધિકાર કેમ ફલ જ છે બધું, એ પેટમાં એ દુખે છે કે સેવો ઉપયોગી દેહો વૈકુંઠાદિ શું, એના માટે માલા પેરામણી થાય છે, અને ફલ ન હોય તો બધાની માલા પેરામણી શ્રદ્ધા ઓછી થઈ જાય, બધા અલૌકિક સામર્થ્ય માટે સેવા કરતા થઈ જાય ઘરમાં કે તો સેવા કરશું તો જ ફલ પ્રાપ્ત થશે, અલૌકિક સામર્થ્ય તો સેવાથી જ થશે, માલા પેરામણીથી નહીં થાય. અને માલા પેરામણીથી થાય તો પણ અધિકાર રૂપ જે સેવો ઉપયોગી દેહ વૈકુંઠ લોકમાં પ્રાપ્ત થશે. કદાચ એ પણ એક પ્રશ્ન હોય છે એમના મનમાં, કદાચ હોઈ શકે આવું. પણ ભગવત્કૃત પ્રતિબંધનો અર્થ એ છે કે હું ભગવાનથી દૂર છું, ફલથી વંચિત છું, કે મારાથી સેવા નથી નભતી, મારા પ્રભુ જે છે એ કેમ મારાથી દૂર છે, એ પ્રકારનો કોઈ તાપ, કોઈ વિરહ કે કોઈ દુઃખ એમને થતું નથી, કાંઈ નથી થતું, મજા આવે છે ઉલટાને. ઠાકોરજીની સેવાથી દૂર રહેવાથી ઉલટાનો આનંદ એને મજા આવતી હોય છે. ત્યારે માનવું જોઈએ કે આને એ ભગવત્કૃત પ્રતિબંધ છે એ પોતે ઓળખી પણ ન શકે, કારણ કે એને ભગવાન યાદ જ નથી આવતા. પણ આપણને જોઈને મેં કાલે ઉદાહરણ આપ્યું કે ભાઈ ઠાકોરજીની સેવા વગેરે છૂટી ગઈ છે ને ખાલી બહાર બધાની સાથે પત્તા રમે છે, શ્રી મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે કે લોક વચ્ચે સ્થિતિર્મે સ્યાત કિમ સ્યાત ઇતિ વિચારયા. જો પ્રભુએ મને છોડી દીધો હોત તો તમારી લોકવત સ્થિતિ થઈ ગઈ હોત, બીજા લૌકિક જેવો થઈ ગયો હોત. જો એવા લૌકિક જેવા થઈ ગયા એનો મતલબ કે કોઈ ભગવત પ્રતિબંધ છે. સેવા કરતા કરતા છોડીને કોઈ આવા લોકવત સ્થિતિ થઈ ગઈ અને તો ત્યારે માનવું જોઈએ કે હવે કંઈક સેવા કરતા હતા અને આવું કેમ થયું? તો ભગવત પ્રતિબંધ છે કે પ્રભુ એમને ફલ આપવા ઈચ્છતા નથી, એટલે ભગવત અકર્તવ્યમ છે. ભગવાન એમને ફલ ન આપવા ઈચ્છતા હોય ત્યારે આવી સ્થિતિ થઈ શકતી હોય છે, તે ભગવત પ્રતિબંધ છે. તો આગળ વિચાર હજી થશે આનો, ભગવત પ્રતિબંધનો પણ આગળ વિચાર કરવામાં આવશે. અત્યારે એટલું આપણે સમજી લઈએ. પ્રારબ્ધ ભોગાર્થ અને પરીક્ષાર્થ ક્યારે ગણાય? કે પોતાને એવી મનમાં એમ થતું હોય કે પ્રભુ કેમ વિલંબ કરી રહ્યા છે, કેમ મારી સેવા અધિદૈવિક સેવા નથી થતી, એવું પોતાને થતું હોય ત્યારે સમજી શકાય પ્રભુ પરીક્ષા કરી રહ્યા છે. કારણ કે પ્રભુ હજી એને એના ચિત્તમાંથી પ્રભુ નીકળતા નથી. તો એનો મતલબ કે ત્યારે માનવું જોઈએ કે પ્રભુ પરીક્ષા કરી રહ્યા છે અથવા પ્રારબ્ધના ભોગને કારણે કંઈક પ્રભુ વિલંબ કરી રહ્યા છે, કે પ્રભુ કંઈક પ્રારબ્ધ ભોગવવા ઈચ્છી રહ્યા છે. અંતર્ગ્રહગતા ગોપીજનોની જેમ. એટલે ત્રણ પ્રતિબંધને પણ જાણવા જોઈએ. સેવામાં આવતા ત્રણ પ્રતિબંધો ઉદ્વેગ, પ્રતિબંધ અને ભોગ. લૌકિક ભોગ જે છે એ પણ બાધક છે.
જે ભોગ માટે શું કહ્યું છે?
હા, આવે,
હવે આજ.
હા આવશે. પાંચમું સૂત્ર, લૌકિક ભોગનું સામાન્ય સમજી લો કે અસમર્પિત જીવન એ લૌકિક ભોગ છે. એ તો સિદ્ધાંત રહસ્યના પ્રકારથી સમર્પિત રહેવાથી એ લૌકિક ભોગથી બચી શકાય છે. લૌકિક ભોગ એટલે અસમર્પિત જીવન. આપણે જે કાંઈ આપણા જીવનમાં બધા અસમર્પિત ભોગ અને આ નિષિદ્ધ ભોગ, ઇન્દ્રિયોના વિષયોમાં આસક્તિ, આ બધા લૌકિક ભોગ છે. શાસ્ત્ર વિરુદ્ધ લૌકિક ભોગ, શાસ્ત્ર વિરુદ્ધ વિષયાસક્તિ, આ પણ બાધક છે. કોઈ કહે છે પુષ્ટિ માર્ગમાં બધી છૂટ છે, એવું નથી. અહીં બાધક પણ બતાવ્યો છે કે આનાથી બચવું જોઈએ, એટલે બાધકનો પણ વિચાર કરવો જોઈએ કે આનાથી બચવું જોઈએ. લૌકિક ભોગથી બચવું, સાધારણ પ્રતિબંધનો બુદ્ધિથી ત્યાગ કરવો અને ઉદ્વેગનો ભગવત શરણાગતિ, ભગવત લીલા ભાવન, અષ્ટાક્ષર સ્મરણ દ્વારા ઉદ્વેગનું પણ નિરાકરણ કરવું જ જોઈએ. નહીં તો આપણી ચિત્તવૃત્તિ જે છે પ્રભુમાંથી હટી અને એ લૌકિક થઈ જશે, બહિર્મુખ થઈ જશે, આસુર આવેશ થઈ જશે.
એટલે આપણી ચિત્તવૃત્તિ જે છે સતત દૈવી બની રહે એટલા માટે શ્રી કૃષ્ણ શરણમાં સતત શરણ ભાવન, લીલાની ભાવના, તથૈવ તસ્ય લીલેતિ મત્વા. આ બધા જ ગ્રંથો અહીં લગભગ ષોડશ ગ્રંથોનું સંકલન આપણે એક વખત આખું, પછી એક વખત અલગ અલગ રીતે ષોડશ ગ્રંથની ઘણી ઉક્તિઓનું સંકલન કરતો જાઉં છું. પણ એક પ્રશ્ન છે મારો કે એક ગ્રંથ સર્વથા આપણે ટચ કર્યો નથી, એક ગ્રંથને સ્પર્શ જ નથી થયો હજી સુધી. એ તમે વિચારી રાખજો, એનો સ્પર્શ ક્યાં આવશે એ બતાવીશ. ત્યાં સુધી વિચારો કયો ગ્રંથ રહી ગયો કે જેનો સ્પર્શ જ નથી થયો. પાંચમું સૂત્ર છે ભગવતઃ સર્વથા અકર્તવ્યમ ચેત. ભગવાન જ્યારે ફલ આપવા સર્વથા ફલ આપવા ઈચ્છતા નથી ત્યારે શું થાય છે? એને આપણે ભગવતકૃત પ્રતિબંધ છે તદા ચેત પ્રતિબંધક તદા ગતિ નહીં, ત્યારે બીજી કોઈ ગતિ નથી. ત્યારે શું માનવું જોઈએ? ભગવાન ફલમ ન દાસ્યતિ ઇતિ મંતવ્યમ તદા અન્ય સેવા આપી વ્યર્થા. ત્યારે એમ માનવું જોઈએ કે ભગવાન જો ભગવતકૃત પ્રતિબંધ હોય તો પછી હવે ભગવાન જે છે ફલમ ન દાસ્યતિ, ભગવાન જે છે બહુ દૈવી જીવ હોય તો એને આવી આવી ફિલિંગ થાય કેમ મારી લૌકિકતા જતી જ નથી, કેમ મને કોઈ પ્રભુ પ્રત્યે સ્નેહ થતો જ નથી. અને બાકી તો જેને ભગવતકૃત પ્રતિબંધ છે મોટા ભાગે ખબર જ નથી પડતી કે પ્રભુએ આપણને છોડી દીધા છે. હરિના આજે વિનિર્મુક્તા, પાછી લૌકિકમાં બધી વસ્તુ સારી થવા માંડે ને એટલે એમ થાય કે આપણે તો બહુ હરિણા જે વિનિર્મુક્તા તે મગ્ના ભવસાગરે. એના લૌકિક પ્રશ્ન બધા જે છે એકદમ હલ થવા માંડે, પૈસા ખૂબ આવી જાય, બધા લોકો વાહ વાહ કરે, ભગવદી કે, તો એમ લાગે કે હવે આપણે તો બધી રીતે અનુકૂળ થઈ ગયા છે ભગવાન. બધી જગ્યાએ વાહ વાહ થવા માંડે, યશ કીર્તિ પૈસા સંપત્તિ બધું આવવા માંડે, લોકો આગળ પાછા કેટલા ફરવા માંડે. તો આપણે એમ થાય કે હવે બધા પાછા આપણા સીધા જ પડી રહ્યા છે, તો એમ લાગે કે ભગવાનની તો કૃપા થઈ. ઘણા કે ને આ ચાર ચાર દુકાન, બે બે શોરૂમ, બધું ભગવાનની કૃપા. ભગવાનની કૃપા આવી ન હોય. ભગવાનની કૃપા કાંઈ પૈસા સંપત્તિનો અખૂટ ભંડાર ભરાય જાય ભગવાનની કૃપા એવું માનવાની જરૂર નથી. કારણ કે દાઉદ ઇબ્રાહિમ દર મિનિટના એક કરોડ રૂપિયા કમાય તો એમાં ભગવાનની કૃપા તો બહુ એના ઉપર વધારે છે. તો ભગવત કૃપા પાત્ર તો દાઉદ ઇબ્રાહિમ વધારે કહેવાય. આ બધા રાજકારણીઓ અબજો રૂપિયા એમની પાસે હોય તો ભગવાનની બહુ કૃપા છે એમની ઉપર. પણ લોકો એમ માને ભગવાનની ખૂબ કૃપા.
એટલે ભગવાનની કૃપા આવી એટલી બધી હલકી કે એટલી સસ્તી ન હોય. શરીર બહુ સારું હોય, કાંઈ બીમારી ન હોય, તો એટલે ઓહો ભગવાનની ખૂબ કૃપા. ભગવાનની કૃપા તો ત્યારે કે એની સેવા સ્મરણમાં અખંડ રીતે જોડાયેલો રહેતો હોય, એવી સંપત્તિ હોય કે જે પ્રભુની સેવામાં વિનિયોગ થતી હોય, તો કંઈક ભગવત કૃપા માનવી જોઈએ. બાકી લૌકિક દ્રષ્ટિ બધાય પાછા આપણા સીધા પડવા માંડે એને આપણે માનીએ કે ભગવાનની ખૂબ કૃપા છે. એ તો જેટલા પ્રભુથી બહિર્મુખ થાય એ મગ્ન ભવસાગર, એટલા આપણે મગ્ન થઈ જાય કે આપણને થાય કે આ જ ખરેખર સાચું છે. પછી એક એટે ગાવાનું વયા જાય ત્યારે ખબર પડે કે આ કાંઈ કામનું નથી. એક જરાક ઝટકો આવે ખલાસ, કોઈ પથારી પડ્યા ત્યારે એમ કે ઓ આ કઈ કામમાં આવે એવું નથી, આ કૃપા તો આ તો બધું છોડીને જવું પડે એમ છે. તો ભગવતઃ સર્વથા અકર્તવ્યમ ચેત, જ્યારે ભગવાનનો પ્રતિબંધ હોય ત્યારે તો ખબર જ ન પડે, જો આવું બધું સીધું જ પડવા માંડે અને પ્રભુથી બહિર્મુખ થઈ ગયા છે એ ખબર જ ન પડે. પણ કોઈ દૈવી જીવ હોય તો એને ખ્યાલ પણ આવે કે કેમ મારી અંદર સેવામાં આવી અલૌકિકતા પ્રકટ થતી નથી, આવો કંઈ કેમ ભાવ આવતો નથી, કેમ સ્નેહ આવતો નથી, તો ત્યારે કંઈક અને ભગવાનથી કેમ હું વિમુખ રહું છું, તો ભગવદ્ગત પ્રતિબંધ હોય ત્યારે અન્ય સેવા આપી વ્યર્થા. ભગવાન જ્યારે ફલ આપવા ઈચ્છતા ન હોય તો પછી કોઈની પણ સેવા કરો, ભગવદીની કરો કે આચાર્ય ચરણની કરો કે ગુરુની કરો કે વૈષ્ણવની કરો, કોઈ દેવતાની કરો, અન્ય સેવા આપી વ્યર્થા. ત્યારે ભગવાન નક્કી કરે કે મારે આપવું નથી ફલ, તો પછી કોઈ પણ પ્રકારથી ગમે એની સેવાથી એ ફલ થવાનું નથી. પણ ત્યારે શું તત્વનો નિર્ધાર થાય છે? યથાવા તત્વ નિર્ધાર. ત્યારે તત્વનો નિર્ધાર કરવામાં આવે છે. શું નિર્ધાર કરવામાં આવે છે? આસુરોયમ જીવ, આ જીવ આસુરી છે. અત્યારે આસુરાવેશ એટલું નક્કી થાય છે કે આ આસુરાવેશ છે. ઇતિ વિવેક. આ પુષ્ટિમાર્ગી વિવેક છે. વિવેકસ્તુ હરિ સર્વમ નિજેચ્છાત કરિષ્યતિ આસુરોયમ જીવિતિ નિર્ધાર ઇતિ વિવેક. આ વિવેક છે. આવો વિવેક રાખવો જોઈએ કે પ્રભુ હું અત્યારે આસુરાવેશ કોઈ પણ રીતે નિવૃત્ત થાય એમ નથી, તો જ આવી વિમુખતા રહે છે કે આવો કાંઈ અલૌકિકતા સેવામાં પ્રકટ થતી નથી, સેવામાં આવો અલૌકિક કોઈ ભાવ જે છે એ પ્રકટ થતા નથી. તો આસુરોયમ જીવિતિ નિર્ધાર. હું ઘણી વખત કહું છું, આજથી લગભગ હવે એ ભાઈ તો અત્યારે લગભગ ગોકુલ વયા ગયા છે, ગોકુલનો વાસ કરી દીધો છે, એટલે જે ખેલ અહીં ખેલતા હતા બધા ગોકુલમાં કરવા માંડ્યા, મગર બહુ ફેર નથી પડ્યો. તો એણે એકવાર મને પ્રશ્ન કર્યો હતો, આજ પચીસેક વર્ષ પહેલા, લગભગ સિત્તેર બોતેર ઠાકોરજી બિરાજતા હતા એવો મનોરથ હતો.
પચીસ ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા હશે કદાચ, અને લગભગ સિત્તેર બોતેર ઠાકોરજી બિરાજતા હતા. એવો એક મનોરથ હતો, એમાં હું ગયો હતો. ત્યારે ભાઈએ મને એકાંતમાં પ્રશ્ન કર્યો કે મને આટલા વર્ષથી મરજાદ છે, ખૂબ મનોરથ કર્યા, ખૂબ સામગ્રી કરું, ખૂબ ટેર કરું, પણ એક વસ્તુ છે કે ક્યારેય ઠાકોરજીમાં પ્રેમ થયો જ નથી, એ શું કારણ હશે? તો ભાઈ તમે તો બહુ સાચા વ્યક્તિ કહેવા કે તમે સ્વીકારી લીધું કે બધુંય કરીએ, ઠાકોરજીની સેવા કરીએ, મર્યાદ રાખીએ, બધું રાખીએ, પણ કોઈ દી સ્નેહ નથી થયો ઠાકોરજીમાં. પ્રેમથી કે આજે આ ઠાકોરજીને આમ સેવા કરીએ કે કાંઈ પ્રેમ થાય એની ક્રિયાની જેમ સતત કર્યા કરે, કોઈ દિવસ તો સ્નેહ પ્રકટ થયો જ નથી. તો એ કે મને એમ આવે છે કે કાંઈ અસમર્પિત તો લેતા નથી, આ મનોરથમાં લે છે અસમર્પિત એને ન લાગતું હોય ને, તો મને નથી ખબર લાગતું. એટલે મને આ જ પ્રશ્ન હતો કે આ મર્યાદીઓની બુદ્ધિ કેમ ખરાબ છે? લૌકિક લોકોની બુદ્ધિ તો ખરાબ હોય, પણ મર્યાદીની બુદ્ધિ કેમ ખરાબ છે? મને એમ થતું કે આ તો અસમર્પિત કાંઈ જીવનમાં કાંઈ ગ્રહણ કરતા નથી, બધું સમર્પિત ગ્રહણ કરે છે. તો ત્યારે મને આનો કંઈ ભેદ સમજાય, પછી મને સમજાઈ ગયો. પછી ધીરે ધીરે મહાપ્રભુના ગ્રંથ જોવાથી મને સમજાવ્યું કે આ સમર્પિત હતા જ ક્યાં, બધા અસમર્પિત જ હતા, સમર્પિત તો છે જ નહીં. આ લોકો મનોરથમાં ભટકવું હોય તો અસમર્પિતતા છે, સમર્પિત તો છે નહીં. તો એ ભાઈએ મને પૂછ્યું તો આટલા અત્યાર સુધી કોઈ આવો મર્યાદી મને મળ્યો નથી જેવો સ્વીકાર કરી લે કે પ્રેમ તો કોઈ દી થયો નથી. પ્રેમથી ઠાકોરજીની સામગ્રી કરીએ કે પ્રેમથી શૃંગાર કરીએ કે પ્રેમથી સેવા કરીએ એવું કોઈ દી બન્યું નથી. કદાચ કે ચા પીતો એટલે થતું હશે કે એ ભાઈને એમ શંકા એમ ગઈ કે ચા સમર્પિત લે ભોગ ધેરા વગરની, તો આ ચાને કારણે આ બધું થતું હશે. હવે ત્યારે મને ખબર પડે શેના કારણે થાય છે તો મને ખબર ન પડે કે ચાને કારણે થાય છે કે આ મનોરથમાં આપણે બધા આવ્યા છીએ એમાંથી જ થાય છે. તો એ તો કાંઈ મને સમજાણું નહોતું કાંઈ કાંઈ. તો એણે પૂછ્યું, હવે એણે આ સૌરાષ્ટ્ર છોડીને ગોકુલવાસ કરી દીધો છે, એટલે અહીં પણ ખેલ કરતા ગોકુલમાં કરે છે, કંઈ બીજું અત્યારે કંઈ ફેર તો પડ્યો જ નથી, ગોકુલમાં આ જ ખેલ ચાલુ જ છે. ઓર પ્રગતિ કરી લીધી છે ગોકુલમાં. ગોકુલમાં રહીને તો હરિણા જે મુક્તાસ્તે મગ્ના ભવ સાગરે. હવે તો જે પાપાચરણ અહીં કરતા હતા સૌરાષ્ટ્રમાં, હવે એ પવિત્ર લીલાભૂમિમાં કરવા માંડ્યા. એટલો ફરક થયો. તો આ તો શું થાય, આસુરોયમ જીવિતિ નિર્ધાર. આ તો આસુરાવેશ સિવાય શું, વ્રજમાં જઈને શું આસુરોયમ, આસુરાવેશ જ ભરેલો છે. આસુરોયમ જીવિતિ નિર્ધાર.
એટલે આપણે આશીષ શાહ જે છે એ નામ લઈને ગોકુલમાં એનું નામ લઈને બોલે જ છે એ ભાઈનું, ગોકુલમાં ફલાણો ભાઈ, એની યાર ઓલી ફલાણી બેન, ભાઈ ધ્યાન રાખજો, ગોકુલમાંથી પકડી લેવામાં આવશે. એને બધી જગ્યાનું નામની ખબર છે કે ભાઈ અમદાવાદમાં આવા લોકો આટલી એટલી બહેનો, આટલી એટલો ભાઈ, સુરતમાં આટલા આટલા ભાઈ, આટલી એટલી બેન, સમજી જાજો, ચેતી જાજો, ઓલ્ડ સિટી રેડ પાડીને પકડી લેવામાં આવશે, ધ્યાન રાખજો. હવે એટલે એનું નામ બોલે, મેં કીધું આ તો હું ઓળખું છું, આ તો ગોકુલમાં અહીંયા લીલા શરૂ કરી દીધી. એટલે ગોકુલમાં આખી લીલા વિહાર શરૂ કર્યો. એટલે અધમતા વધીને આ સૌરાષ્ટ્ર ભૂમિમાં કરતા હતા એ હવે ગોકુલમાં કરવા માંડ્યા. તો આસુરોયમ જીવિતી નિર્ધાર. આમાં ચા શું કરે બિચારી, આ બધા ખેલ બંધ કરે તો આપોઆપ બધું શરૂ થાય, તો ચા થોડી નડે એટલી બધી, આ ખેલ નડી રહ્યા છે. આસુરોયમ, પણ એને પોતાને ફિલિંગ થઈ હતી ત્યારે તો ત્રીસ વર્ષ પહેલા એવી ફિલિંગ તો થઈ હતી કે આ કદાચ કેમ કાંઈ થતું નથી, આપણે આ મર્યાદા રાખીએ ને કાંઈ આપણને સ્નેહ ન થાય, કારણ શું? ત્યારે એવું થોડું ઘણું કંઈક દેવીપણું એમાં, પણ પછી એટલો બધો આસુરાવેશ વધી ગયો તો મને ખબર નથી, ત્રીસ વર્ષથી મારે સંપર્ક નથી. આ તો હમણાં અમે સાંભળ્યું, હું ઓલા આશીષભાઈના ઓલા સાંભળ્યું કે નામ બોલાણું, એક એક નામ બોલાય, હવે હાજર થાઓ, આ વ્યક્તિ અહીંથી, આ વ્યક્તિ અહીંથી, એટલે બેન ભાઈ બધા લિસ્ટ છે એની પાસે. ત્યારે મને ખબર આ તો હો આટલા બધા પ્રગતિ કરી લીધી, તો ગોકુલમાંથી નામ આવ્યું, હવે ગોકુલમાં લીલા વિહાર ચાલુ કર્યો. પણ આસુરોયમ, હવે જીવ જ આસુરાવેશથી ભરેલો છે, ભાઈ ગોકુલ જાય કે ગમે ત્યાં જાય, આસુરોયમ ઇતિ આસુરોયમ જીવિતિ વિવેકઃ, એમ સમજી લેવું છે કે હવે આસુરાવેશ જ છે આમાં, બીજો કોઈ આમાં કોઈ વિસ્તાર નથી. પણ હવે એની માટે પણ ઉપાય છે કે જ્યારે આપણને એવું ફિલિંગ થતું હોય કે પ્રભુથી આપણમાં કેમ કોઈ સ્નેહ જ પ્રકટ થતો, પ્રભુ યાદ જ નથી આવતા, આ લૌકિકતા જ આપણી અંદર, વિષયાક્રાંતપણું જ આપણી અંદર રહેલું છે એવું પોતાને થાય, તો એની માટે ઉપાય છે કે ભાઈ પોતાને કદાચ એવું થાય કે આપણે બધા કેમ આટલા લૌકિક આવેશ છે આપણી અંદર, તો તેનો ઉપાય છે તદા જ્ઞાન માર્ગેણ સ્થાતવ્યમ. હવે આસુરાવેશ હોય તો પણ શ્રી મહાપ્રભુજી કૃપાળુ છે, એમ કહે છે કે આનો ઉપાય છે હજી, જ્ઞાન માર્ગેણ સ્થાતવ્યમ, જ્ઞાન માર્ગમાં સ્થિતિ કરવી. અન્યથા, અને બીજો ઉપાય એ છે બાધકાનામ, એટલે આ ત્રણેય ઉદ્વેગ પ્રતિબંધ અને ભોગ ના જે સાધન છે કે જેના કારણે આ ત્રણેય વસ્તુ થઈ રહી છે, ઉદ્વેગ પ્રતિબંધ અને ભોગ જે કારણથી આવી રહ્યો છે એ એ કારણોનો ત્યાગ કરવો, આ એક સાધન છે. આમાંથી બહાર આવવાનું પણ એક સાધન આ છે કે આસુરોયમ જીવિતિ નિર્ધાર તદા જ્ઞાન માર્ગેણ સ્થાતવ્યમ શોક ભાવાયતિ વિવેક. અને ત્રયાણામ જે ત્રયાણામ એટલે કે ત્રણ્યા ત્રયાણામ બાધકાનામ સાધન પરિત્યાગ કર્તવ્ય એકમ સાધનમ મતમ. એટલે ઉદ્વેગ જેના કારણે થઈ રહ્યો છે એના કારણ જો આપણને ખબર પડે તો એનો ત્યાગ કરવો. શેના કારણે આ ઉદ્વેગ આવી રહ્યો છે તો એનો એનો ત્યાગ કરવો. સાધારણ ભોગ, આ સાધારણ જે પ્રતિબંધ છે એ બુદ્ધિથી ભાઈ સેવામાં વિક્ષેપ ન થાય એવી રીતે એનું નિરાકરણ કરી દેવું કે આપણે આપણને પ્રતિબંધક ન થાય. લૌકિક વ્યવહાર આદિ કેવી રીતે નભાવી દેવા જેથી કરીને પ્રતિબંધક ન થાય. સાધારણ જે છે એ પ્રતિબંધનો બુદ્ધિથી ત્યાગ કરી દેવો. એટલે એના સાધન, એનું જે કારણ છે કે જેના કારણે થઈ રહ્યું છે ક્લેશ, જેના કારણે થઈ રહ્યો છે, કોઈ પ્રતિબંધ આવી રહ્યો છે, તો એના સાધનનો ત્યાગ કરવો જેથી કરીને આ પ્રતિબંધ હવે રહે નહીં.